આ શું છે રમકડું તારા હાથમાં?
મારું મારું ઉપર મારી ગન ને.
ગન છે ઈ? એને શું કહેવાય?
ગાડી.
હે, બંદૂક કહેવાય, ગન કહેવાય? આને શું કહેવાય તો?
ગન.
આને શું કહેવાય?
ગન.
આને ગન કહેવાય. તો તારા હાથમાં શું છે? હે, આને શું કહેવાય?
પિચકારી.
પિચકારી. તો આને શું કહેવાય?
ગન.
ગન કહેવાય કે બંદૂક કહેવાય?
ગન. ગન.
મન મારીશ તું?
નો મારી.
નો માર ને? બીજાને મરાય?
નો મારે.
નો મરાય? મારીએ તો શું થાય?
ઓલો ઓલો રંડી ચોર ચોર ચોર.
શું થાય આ મારીએ તો?
ચોર ઓલો ઓલો ચોર છે, એને મારવા જાવ.
આમાં ગોળી હોય?
હા.
હોય?
હા.
તો લાગી જાય બીજાને મારીએ તો? આમ જો મારી સામે, મારીએ તો લાગી જાય?
ઓલો ચોર ઓલો ચોર
હે, શું થાય? શું થાય?
મળી જાઓ તમે એમ.
બંદૂકમાં હું મરી જઈશ? કોણ મારશે મને? હેતાંશ, બંદૂક ચલાવીએ તો માણસ મરી જાય? તને ખબર છે બંદૂક ચલાવીએ તો માણસ મરી જાય એમ? હે, કેમ મરી જાય? હે, એમ મરી જાય, નીચે પડી જાય? પણ એ સાચી બંદૂક હોય તો ને. આ તો રમકડા છે. હે, રમકડાથી ન થાય કાંઈ. હો હેતાંશ, તું અહીં આવતો, અહીં આવતો. હે, હા, બીજું રમકડું છે, ગોતી લે. શું થાય? આ કોઈને બંદૂક મારવાની નહીં હો. મારીએ તો શું થાય? મરી જાય? તો આ તો રમકડું છે, પણ આનાથી થોડું કાંઈ થાય? જો જોઈએ, થાય? સાચી બંદૂક હોય તો લાગે ને? તો સાચી બંદૂક લેવાની નહીં, રમકડાથી રમવાનું, હે ને? જો અહીંયા ભવ્યા પાસે એક છે, જો એક માહી આગળ છે, હે ને માહી?